દેશના ઘણા ભાગોમાં ચાલી રહેલ આકરી ગરમી અને લહેર વચ્ચે હવામાન વિભાગે રાહતના સમાચાર આપ્યા છે. આઈએમડી અનુસાર દેશના ઘણા ભાગોમાં હવામાનની પેટર્ન બદલવાની છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ સુધી ઉત્તર પશ્ચિમ ભારતમાં વીજળી અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. તે જ સમયે ઉત્તર પૂર્વ ભારતમાં ચાલી રહેલી ગરમીથી પણ લોકોને રાહત મળવાની છે. વિભાગે કહ્યું છે કે સત્યાવીસ અઠ્યાવીસ એપ્રિલના રોજ પૂર્વોત્તર ભારતમાં વિવિધ સ્થળોએ ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. આ સમયગાળા દરમિયાન વીજળી અને ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. હવામાન વિભાગની તાજેતરની આગાહી મુજબ આગામી કેટલાક દિવસો સુધી પૂર્વ અને દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં તીવ્ર ગરમીનું મોજું આવવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે છવ્વીસ અને સત્યાવીસ એપ્રિલે જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, પંજાબ અને હરિયાણામાં ઘણી જગ્યાએ કરા વાવાઝોડા અને વરસાદ પડવાની સંભાવના છે. તે જ સમયે હિમાચલ પ્રદેશમાં સત્યાવીસમી એપ્રિલે જોરદાર વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. તેવી જ રીતે મિત્રો, વાત કરીએ તો આજે ભાવનગર જિલ્લાના તળાજા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. આકાશમાં ઘેરાયેલા વાદળો જોવા મળ્યા હતા, જેને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ગરમીમાંથી રાહત મળી છે, પરંતુ વાદળો ઘેરાતા અને જો કમોસમી વરસાદ થાય તો ખેડૂતોને તલ, કપાસ, ઘઉં સહિતના કેટલાક પાકોમાં મોટા પાયે નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. જેને કહી શકાય કે ખેડૂતો ઉપર સંકટ તોળાયું છે. જ્યારે ગરમીમાંથી રાહત મળી છે, પણ આગામી સમયમાં ગરમીમાં પણ વધારો થાય તેવી શક્યતા વ્યક્ત કરી છે.